એક બકરીની ખૂબ જ રસપ્રદ વાર્તા. એક ગામમાં એક માણસ પાસે ઘણી બધી બકરીઓ હતી અને તે બકરીઓનું દૂધ વેચીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. એક દિવસ તેમના ગામમાં ઘણા મહાત્માઓ આવ્યા. થોડા સમય પછી તેમણે યજ્ઞ કરવાનું શરૂ કર્યું. તેઓ ઝાડના પાંદડા પર ચંદનથી ભગવાન કૃષ્ણનું નામ લખીને પૂજા કરી રહ્યા હતા. તેમણે જે જગ્યા પસંદ કરી હતી એ જગ્યા ગામની બહાર હતી. પેલો માણસ રોજ પોતાની બકરીઓને ઘાસ ચરાવવા ત્યાં જ લઈ જતો હતો. હવન યજ્ઞ કરીને મહાત્માઓ ત્યાંથી ચાલ્યા ગયા હતા, પરંતુ તે પાંદડા ત્યાં જ હતા. એવામાં એની નજીકમાં ચરતી એક બકરી કૃષ્ણ લખેલા પાંદડા ખાઈ ગઈ. જ્યારે તે માણસ બધી બકરીઓને લઈને ઘરે આવ્યો ત્યારે બધી બકરીઓ તેમના વાડામાં ગઈ. બધી બકરીઓ મેં મેં બોલતી હતી, પરંતુ જે બકરીએ કૃષ્ણ નામ લખેલા પાંદડા ખાધા હતા તે મેં મેંને બદલે કૃષ્ણ કૃષ્ણ બોલવા લાગી, કારણ કે તેની અંદર કૃષ્ણનો વાસ થઈ ગયો. આથી તેનો મેં એટલે કે અહમ પોતાની મેળે જ જતો રહ્યો. જ્યારે બીજી બધી બકરીઓ તેને કૃષ્ણ કૃષ્ણ કહેતા સાંભળે છે ત્યારે તેઓ તેને કહે છે કે તું આ શું બોલી રહી છે? પોતાની ભાષા છોડીને આ શું કહેવા લાગી છે? મેં મેં બોલ. એટલે પેલી બકરી કહે છે, કૃષ્ણ નામરૂપી પાંદડું મારી અંદર ગયું છે, મારો અહમ નીકળી ગયો છે. બધી બકરીઓએ તેને પોતાની ભાષામાં ઘણું સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે માની નહીં અને કૃષ્ણ કૃષ્ણનું રટણ કરતી રહી. એટલે બધી બકરીઓએ તેને તેમના જૂથમાંથી બહાર ફેંકી દેવાનું નક્કી કર્યું. તે બધાએ તેને શિંગડા અને ધક્કા મારીને વાડામાંથી બહાર કાઢી મૂકી. જ્યારે તેમનો માલિક આવ્યો તો એક બકરીને બહાર જોઈ એટલે તેને પકડીને પાછી અંદર મૂકી દીધી, પરંતુ બીજી બકરીઓએ ફરીથી તેને શિંગડા વડે બહાર ધકેલી દીધી. માલિકને સમજાતું નથી કે આ બધી બકરીઓ શા માટે તેની દુશ્મન બની ગઈ. પછી માલિક વિચારે છે કે તે કોઈકને કોઈક રોગથી પીડિત હોવી જોઈએ, જેના કારણે બધી બકરીઓ તેને નજીક આવવા દેતી નથી. તેથી તે વિચારે છે કે એવું ન બને કે એક બકરીના કારણે બધી બકરી બીમાર પડે. આથી તે પેલી એક બકરીને રાત્રે જંગલમાં છોડી દે છે. સવારના સમયે એક ચોર બકરીને જંગલમાં એકલી ઊભેલી જુએ છે અને તે ઝડપથી બકરીને લઈને ભાગી જાય છે અને દૂરના ગામમાં જઈને એક ખેડૂતને તે બકરી વેચી દે છે. ખેડૂત જે ખૂબ જ ભોળો અને ભલો માણસ હોય છે, તેને બકરી મેં મેં કરે કે કૃષ્ણ કૃષ્ણ તેનાથી કોઈ ફરક નથી પડતો. તે બકરી આખો દિવસ કૃષ્ણ કૃષ્ણ કરતી રહે છે.
તે ખેડૂત બકરીનું દૂધ વેચીને પોતાનું ગુજરાન ચલાવે છે. કૃષ્ણ નામના પ્રભાવથી બકરી વિપુલ પ્રમાણમાં અને ગળ્યું દૂધ આપે છે. પછી તે ખેડૂત પાસે દૂધ ખરીદવા લોકો દૂર દૂરથી આવે છે. બકરીના આગમન અને તેના દૂધના વેચાણને કારણે ખૂબ જ ગરીબ એવા એ ખેડૂતની હાલત સુધરવા લાગી. એક દિવસ રાજાના મંત્રી અને કેટલાક સૈનિકો તે ગામમાંથી પસાર થઈ રહ્યા હતા. તેમને ખૂબ ભૂખ લાગી હતી, એટલે તેઓ તે ખેડૂતના ઘરે ભોજનની આશાએ ગયા. ખેડૂતે તેમને પેલી બકરીનું દૂધ આપ્યું. આટલું ગળ્યું અને સારું દૂધ પીને મંત્રી અને સૈનિકો ખૂબ જ ખુશ થયા. તેઓએ ખેડૂતને કહ્યું કે અમે આવું દૂધ પહેલાં ક્યારેય પીધું નથી. તે ખેડૂતે કહ્યું કે જે બકરીનું તમે દૂધ પીધું તે આખો દિવસ કૃષ્ણ કૃષ્ણ બોલે છે. બકરીને કૃષ્ણ નામ બોલતી જોઈને મંત્રીને આશ્ચર્ય થયું. પછી તેણે ખેડૂતનો આભાર માન્યો અને મહેલમાં પાછા ગયા. તે દિવસોમાં રાજમાતા ખૂબ જ બીમાર હતા. ઘણા ચિકિત્સકોની સારવાર પછી પણ તેઓ સાજા ન થયા. રાજગુરુએ કહ્યું કે માતાજીનું સ્વસ્થ થવું મુશ્કેલ છે. હવે માત્ર ભગવાન જ તેમને બચાવી શકે છે. રાજગુરુએ કહ્યું કે હવે તમે માતાજીની પાસે બેસો અને બને તેટલું ઠાકોરજીનું નામ લો. રાજા ખૂબ જ વ્યસ્ત હતો, આથી તે મૂંઝાયો કે આખો દિવસ ગાદી સંભાળવી કે માતાજીની પાસે બેસવું. નગરમાં કોઈની પાસે પણ રાજમાતા પાસે બેસીને ભગવાનનું નામ લેવાનો સમય ન હતો. ત્યારે મંત્રીને પેલી બકરી યાદ આવી, જે હંમેશા કૃષ્ણ કૃષ્ણ બોલતી હતી. મંત્રીએ રાજાને આ વાત કહી. પહેલાં તો રાજાને વિશ્વાસ ન આવ્યો, પરંતુ જ્યારે મંત્રી રાજાને પોતાની સાથે ખેડૂતના ઘરે લઈ ગયો ત્યારે બકરીને કૃષ્ણ નામનું રટણ કરતી સાંભળીને તે આશ્ચર્યચકિત થઈ ગયો. રાજાએ ખેડૂતને કહ્યું કે તમે મને આ બકરી આપો. ખેડૂતે ખૂબ જ નમ્રતાથી હાથ જોડીને રાજાને કહ્યું કે આ બકરીના કારણે જ મારા ઘરની સ્થિતિ સારી થઈ છે. જો હું તમને આ આપીશ તો હું ફરીથી ભૂખે મરીશ. રાજાએ કહ્યું, તમે ચિંતા ન કરો, હું તમને એટલું ધન આપીશ કે તમારી ગરીબી દૂર થઈ જશે. પછી ખેડૂતે ખુશીથી તે બકરી રાજાને આપી. હવે બકરી રાજમહેલમાં રાજમાતાની પાસે બેસીને સતત કૃષ્ણ કૃષ્ણનો જપ કરતી. કૃષ્ણ નામ સાંભળીને અને બકરીનું ગળ્યું અને તાજું દૂધ પીવાથી રાજમાતાની તબિયત સુધરવા લાગી અને ધીરે ધીરે તે સંપૂર્ણ સ્વસ્થ થઈ ગઈ. હવે બકરીને રાજમહેલમાં રાજા સાથે રાખવાનું શરૂ કર્યું. આખા રાજમહેલમાં કૃષ્ણ કૃષ્ણનો જયઘોષ થવા લાગ્યો અને જોતજોતામાં આખા નગરમાં કૃષ્ણરૂપી માહોલ થઈ ગયો. મિત્રો, આપણે આ વાર્તાનો મર્મ સમજીએ તો બકરી જે એક પ્રાણી છે તે કૃષ્ણના નામના પ્રભાવથી રાજમહેલમાં પહોંચી ગઈ અને તેનો મેં એટલે કે અહમ નાશ પામ્યો. તો શું આપણે મનુષ્યો સતત કૃષ્ણ નામનો જપ કરીને અહમભાવથી પાર ન થઈ શકીએ?
જો સાચા હૃદયથી અને શ્રદ્ધા સાથે ભગવાનના નામનો જાપ કરતા રહીશું તો આપણે અહમ અને મમત્વથી છુટકારો મેળવી પ્રભુ ચરણોમાં સ્થાન મેળવી શકીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. શ્રી કૃષ્ણમય ચિંતનનો આનંદ માણો અને આ વિડીયોને લાઈક અને શેર જરૂર કરો.